નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ મિત્રો. આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, આજની કેસર કેરીની આવકમાં કાલ જેવો જ સેમ માલ જોવા મળી રહ્યો છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય મિત્રો, ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો મિત્રો. એ તમને હોલસેલમાં મળી જાય, રિટેલમાં મળી જાય મિત્રો. હવે હરાજીનું કામકાજ ચાલુ, તો હરાજીમાં જાસી રૂબરૂ કેવાની છે આજના બજાર ભાવ.
યાર વાંકાને
સાતસો રૂપિયાનો ભાવ છે, સાતસો રૂપિયાનો ભાવ. તમે જોવો આ માલ સાતસો રૂપિયામાં વેચાણો છે, સાતસો રૂપિયાનો ભાવ.
પાંચસો, એ પાંચસો.
હાલો,
પાંચસો ને પચીસ
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ, પાંચસો પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ.
એ પાંચસો તારા નથી. બીજા કોઈ કોઈ ના હોય. પાંચસો ને પચીસ, પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા લઈ ગીરીશ ઉપલેટા.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલનો પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો, પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ.
ચારસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, ચારસો ને પચાસ રૂપિયા લઈ ગીરીશ ઉપલેટા.
ચારસો, ચારસો ને
હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો લાખ નીતિન બાબુ.
પાંચસો રૂપિયા ભાવ છે. તમે જો, આ માલના પાંચસો રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો, પાંચસો રૂપિયાનો ભાવ છે.
પચીસ, પચાસ, ચારસો ને પચાસ રૂપિયા લખે છે.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ છસો ને પચાસમાં વેચાણ છે, સારી ક્વોલિટી.
સાડા પાંચસો, પાંચસો ને પચાસ.
પાંચસો ને પચાસ રૂપિયા લખી ઉપલેટા.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે જે આ માલનો પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી એ તમે જોઈ શકો છો, સારી.
અને રોકડા કઈ પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયાનો ભાવ છે. એકદમ ચોખ્ખો અને સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. પાંચસો રૂપિયાના ભાવ છે આ માલના, પાંચસો રૂપિયામાં વેચાણું.
ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો
ચારસો રૂપિયાનો ભાવ છે. પાંચસો રૂપિયાના ભાવ છે. તો આ માલના પાંચસો રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, પાંચસો રૂપિયામાં વેચાણી છે.
ચારસો ને પચાસ રૂપિયા સુરત.
ચારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. ચારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ ચારસો ને પચાસમાં વેચ ચારસો ને પચાસ.
ચારસો, ચારસો, સવા ચારસો, જયંતિ જયંતિ રોકડા.
ચારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ચારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ ચારસો રૂપિયાનો ચારસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે.
એ ચારસો, સવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, પાંચસો ને પચીસ રૂપિયા લાખ નીતિન બાબો.
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટી પાંચસો ને પચીસમાં વેચાણી છે.
એ સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ રૂપિયા લાખ જયંતિ બાબો.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટીનો.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો લખ
હવા પાંચસો રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે પાંચસો ને પચીસમાં વેચાણી.
ચારસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો લાખ દીપક જેઠા.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. જમ્બો તમે જો, માલમાં કાંઈ ન ઘટે.